મહાભારતમાં શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે સંસારમાં સૌથી મોટું પાપ કયું છે? કોઈ કહેશે કે દગો, છેતરપિંડી કે હત્યા, પરંતુ ના, આ સંસારમાં સૌથી મોટું પાપ છે સ્ત્રીઓનું અપમાન. મહાભારતમાં જ્યારે દ્રૌપદીનું ચીરહરણ થયું હતું ત્યારે પાંડવો એ ભીષ્મ પિતામહ ચૂપ થઈ રહ્યા હતા અને ત્યારે જ શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે હવે શસ્ત્ર ઉઠાવવાનો વખત છે તે આવી ગયો છે. નમસ્કાર, વીટીવી ન્યૂઝના સ્પેશિયલ કાર્યક્રમ રાઉન્ડ the ટેબલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું નેહા. મારી સાથે મારા સહયોગી વિની અને વૈભવી પણ આપણી સાથે છે. સાથે સાથે ડોક્ટર મિતાલી વસાવડા કે જે વસાવડા હોસ્પિટલના તેઓ ડાયરેક્ટર છે. આપ તમામ લોકોનું સ્વાગત છે. સૌથી પહેલા તો આજે ઇતિહાસનું એ પાનું ખોલવું છે કે જ્યાં સદીઓ પુરાણી ભલે આપણે વાત કરતા હોય, એ મહાભારતમાં જ્યારે દ્રૌપદીના ચીરહરણ થયા હતા અને તેની ઇજ્જત બચાવવા માટે શ્રી કૃષ્ણ બેઠા હતા, પરંતુ આજના જમાનામાં જ્યારે આ શરમનાક ઘટના બને છે ત્યારે એ સ્ત્રીઓની રક્ષા કરવા માટે કોણ ઊભું હશે એ સૌથી મોટો સવાલ અહીંયા થઈ રહ્યો છે. શરમજનક ઘટના એટલા માટે કહી શકાય કારણ કે હોસ્પિટલની એ ઘટના સામે આવી કે જ્યાં CCTV footage છે તે મહિલાઓના પરીક્ષણના એ હોસ્પિટલના કે જ્યાં એક મહિલા છે તે પોતાનું નિદાન કરાવવા માટે, પોતાના પ્રાઇવેટ પાર્ટનું ચેકઅપ કરાવવા માટે એ હોસ્પિટલ ખાતે પહોંચી હતી અને એ બધું સીસીટીવી કેમેરામાં જે પરીક્ષણ છે તે થાય છે કે ત્યાં સીસીટીવીમાં કેદ થાય છે અને આ સીસીટીવી છે તે અચાનક વાયરલ થઈ જાય છે. હોસ્પિટલનું કહેવું એવું હોય છે કે સીસીટીવી હેક થયા છે ને તેને કારણે આ બનાવ બન્યો. બીજી વાત એ છે કે લાખો લોકો આ તમામ વિડીયો મહિલાઓના જુએ છે કે એક મહિલાને ઇન્જેક્શન કેવી રીતે આપવામાં આવે છે, મહિલાનું પરીક્ષણ કેવી રીતે કરવામાં આવે છે, મહિલાનું નિદાન કેવી રીતે કરવામાં આવે છે, આ બધું જોવામાં લોકોને રસ છે. આ ગંદી માનસિકતા ધરાવતા લોકો આપણા સભ્ય સમાજ માટે ખૂબ જ ચિંતાજનક બાબત છે અને તેને જ લઈને ઇતિહાસનું આજે એ પાનું ઉઘામવું છે કે જેમાં દ્રૌપદીના ચીરહરણ થયા હતા, પરંતુ એ જમાનો હજી પણ નથી બદલાયો. આજે પણ સ્ત્રીઓની આ પ્રકારની પરિસ્થિતિ છે તે આપણે જોઈ રહ્યા છીએ. એટલે વાત આજે ડોક્ટર મિતાલી એ જ કરવી છે કે આપણે તમામ લોકો આ બાબત જાણીએ છીએ કે આ ઘટના ખૂબ જ ગંભીર કહેવાય, ન સાંખી લેવાય. સીસીટીવી છે તે વાયરલ થયા. સૌથી પહેલા તો મારે એ જ જાણવું છે કે જ્યારે પણ તમે કોઈ પણ હોસ્પિટલમાં જાઓ છો, એક મહિલા હોય છે, ડોક્ટર પર વિશ્વાસ મૂકીને એ જાય છે, પરંતુ એ મહિલા ડોક્ટર સામે પણ પોતાને સુરક્ષિત ન માને તો પછી એ ખૂબ જ શરમજનક અને એ પ્રકારની વાત કહેવાય કે તેના માટે કોઈ શબ્દ નથી. આ પ્રકારની ઘટનાઓ કેટલી યોગ્ય, કારણ કે ન જ બનવી જોઈએ, ન જ સાંખી લેવાય.
સાચી વાત છે, પણ હું પહેલા એવું કહીશ કે આપણે મહાભારતના પાના સુધી જવાની જરૂરત જ નથી. આજના જમાનામાં સિદ્ધાંત સ્ત્રીઓ, આપણે બધા સ્ત્રીઓ છે, કામ પર જઈએ છે, ઘરે જઈએ છે, એક્ટિવ છે, સોસાયટીમાં મોબાઈલ છે. આપણામાંથી કોઈ પણ એવું નહીં હોય, હું બધાના માટે, બધાના બિહાફ પર કહું છું કે જેને રસ્તે ચાલતા કે ઓફિસમાં આવતા જતા કે કોઈ ઇવન સો કોલ્ડ સભ્ય કલીગ દ્વારા ચીરહરણ નેત્રોથી નહીં કર્યું હોય. એટલે આપણે મહાભારતના સમય સુધી જવાની જરૂરત જ નથી. અનફોર્ચ્યુનેટલી આજના આ સમયમાં, જેને આપણે મોડર્ન અને લિબરેટેડ વિમેનનું સમય કહીએ છીએ, ઓફિસ અને બહારથી લઈને ઘરની અંદર, સાસરીમાં, એના પોતાના ઘરમાં બધી જ સ્ત્રીઓ બધી જ જગ્યાએ હજી પણ આજની તારીખમાં સેફ નથી. આપણે બહુ જ બધું સરકાર લેવલ પર અને સામાજિક લેવલ પર અવેરનેસ માટે ટોક્સ રાખીએ છીએ, વિમેનને એન્કરેજમેન્ટ આપીએ છીએ કે તમારા હેલ્થ માટે, તમારા એજ્યુકેશન માટે, વર્ક માટે તમે બહાર પડો, સશક્ત થાઓ, આગળ વધો. પણ જ્યારે એ સ્ત્રીઓની કોઈ પણ વસ્તુને સિરિયસલી લેવામાં નથી આવતી, જ્યારે એની પ્રાઇવસી અને એની ડિગ્નિટીનું ધ્યાન નથી રાખવામાં આવતું, જે આપણા માટે કોઈના માટે પ્રાયોરિટી જ નથી, તો પછી આપણે એટલું પાછળ જવાની જરૂરત જ નથી. આપણે એઝ it is અત્યારથી ચાલુ કરવાનું છે. અને જેમ આપણે કહીએ છીએ કે હવે ગોવિંદ નથી આવવાના, આપણે જ શસ્ત્ર ઉપાડવાના છે, તો એ રીતે આપણે જ આ મુહિમ ચાલુ કરવી પડશે કે જેનાથી સ્ત્રીઓનો અવાજ સિરિયસલી લેવામાં આવે અને એની ડિગ્નિટીને દરેક જગ્યામાં સાચવવામાં આવે.
રાઈટ, એટલે સાચી જ વાત કરી છે. એટલે ઉઠો સુનો દ્રૌપદી, શસ્ત્ર ઉઠા લો, અબ ના ગોવિંદ આયેંગે. અને તો એવું છે કે છોડો મહેંદી ખડક સંભાલો, ખુદ ખુદ હી અપના ચીર બચા લો. એટલે હવે એવો સમય આવી ગયો છે કે આજની નારીએ જાતે સમજવું પડશે કે જ્યારે આપણી આજુબાજુ આ થઈ રહ્યું, અને I think હું એ જે સીસીટીવીની આપણે વાત કહીએ છીએ અને હું તીસરી આંખ કહીશ એટલા માટે, કારણ કે એ ત્રીજી આંખ આપણી આપણી ઉપર નજર રાખીને બેઠી છે, પણ એ આંખ આપણને કઈ નજરે જોવે છે એ સૌથી મોટો સવાલ છે. ડોક્ટર, એ જ વાત અહીંયા છે કે આ જે સીસીટીવી છે એકચ્યુઅલી આપણને કઈ આંખે જોઈ રહી છે એ ત્યાંના એડમિનિસ્ટ્રેશન ઉપર પણ એ સવાલ છે, ત્યાંના સંચાલકો સામે પણ સવાલ છે. એટલે સૌથી પહેલા તો આ જે સીસીટીવી છે, જેને હું ત્રીજી આંખ કહું છું, એના માટેના હોસ્પિટલ હોય, મોલ હોય કે પછી કોઈ પણ જગ્યા હોય, તેમાં શું નિયમો હોવા જોઈએ?
હવે પબ્લિક પ્લેસીસ પર તો જે આઈટીનો એક એક્ટ છે, રૂલ્સ છે, એના પ્રમાણે પબ્લિક પ્લેસીસમાં તમે કેમેરાઝ ઇન્સ્ટોલ કરી શકો.
હમ
સેમ વે જો હોસ્પિટલ્સની વાત આવે તો નેશનલ મેડિકલ કાઉન્સિલના રૂલ્સ છે કે કઈ કઈ જગ્યાએ કેમેરા હોવા ફરજિયાત છે.
હમ
હોસ્પિટલ્સે પણ એમના સિક્યોરિટી સેફટી માટે કે ભાઈ કોઈ મારામારી થાય છે, કોઈની સાથે કોઈ દુર્વ્યવહાર થાય છે, તો એને રેકોર્ડ કરવાની એક એવિડન્સ બેઝ ઊભું કરવા માટે સીસીટીવી કેમેરા સર્વેલન્સ જરૂરી છે. પણ એ વસ્તુમાં એના કયા લોકેશન્સ, તો પબ્લિક પ્લેસીસ જેમ કે હોસ્પિટલનો કોરિડોર છે, રજિસ્ટ્રેશન કાઉન્ટર છે, ફાર્મસી છે, કાં તો આવા જવાની જે you know જગ્યાઓ છે, પાર્કિંગ એરિયાઝ છે, તો આની અંદર તમે કેમેરાઝ રાખી શકો છો.
હમ રાઈટ
પણ જે પણ જગ્યાઓમાં તમારી પ્રાઇવસી કાં તો સેન્સિટિવ એક્ઝામિનેશન્સ થાય છે, ફોર એક્ઝામ્પલ સોનોગ્રાફી રૂમ્સ છે, એક્ઝામિનેશન રૂમ છે, લેબર રૂમ છે, ઓપરેટિંગ થિયેટર છે અને પેશન્ટના એડમિશનના ઇનપેશન્ટ જે રૂમ્સ છે, આવા એરિયાઝમાં ડેફિનેટલી કેમેરાઝ યુઝ કરવાનું કોઈ કમ્પલ્શન નથી અને ઇનફેક્ટ એના માટે મનાઈ છે.
જી
અહીંયા એક વાત તમે બિલકુલ ચોક્કસથી સાચી વાત કરી છે કે આ જે વિષય છે આ વિચારશીલ વિષય છે અને આ માત્ર મહિલાઓ માટે લાગતો વિષય નથી, પુરુષોની પ્રાઇવસી માટે પણ છે. અને હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે મહિલા દિવસ આવશે અને ત્યારે તમે મહિલાઓની ઇમ્પોર્ટન્સ, મહિલાઓની સેફટી, મહિલાઓ ઉપર ઘણી બધી વાતો કરો છો. હું એવું માનું છું કે એ માત્ર ફક્ત મહિલા દિવસ પૂરતું ના હોવું જોઈએ. ત્રણસો પાસઠ દિવસ આખા વર્ષ, આખા જીવનમાં, તમારા જીવનમાં જેટલી પણ મહિલાઓ છે તે લોકોની વેલ્યુ થવી જોઈએ. હવે વાત કરીએ સીસીટીવી જે વાયરલ થઈ રહ્યા છે તેની. મેમ, એક ક્વેશ્ચન એ થાય છે કે સીસીટીવી તો હવે વાયરલ થઈ ગયા, સિક્યોરિટી પર એક બહુ મોટો પ્રશ્ન ઉભો થાય છે અને લૂપ હોલ પણ ત્યાં ચોક્કસથી જોઈ શકાય છે. હવે આગળની કાર્યવાહી કઈ પ્રકારની થવી જોઈએ, શું શું સ્ટેપ્સ લેવા જોઈએ એ જણાવો.
સૌથી પહેલા તો આ કારણ કે એક cybercrime જેવી ઘટના છે, એટલે સાયબર ક્રાઇમને લગતા જે પણ લોઝ છે, આપણા દેશમાં સાયબર ક્રાઇમના લોઝ પણ બહુ જ ધીરે ધીરે હજી બની રહ્યા છે, એકદમ you know baby સ્ટેપ્સમાં આગળ વધી રહ્યા છે. તો જે પણ આ સાયબર અપરાધીઓ છે જેમને હેક કર્યું છે ને આ બધું વાયરલ કર્યું છે, એ લોકો ઉપર તો કડાથી કડા સ્ટેપ્સ લેવા જરૂરી જ છે.
બિલકુલ
પણ એના ઉપરાંત હોસ્પિટલ્સને જેઓ પરમિશન્સ આપે છે, આજે જો મારે હોસ્પિટલ કરવી છે તો મારે સત્તર જાતના ડિપાર્ટમેન્ટ્સોની પરમિશન લેવી ફરજિયાત છે. એના પહેલા હું મારું હોસ્પિટલ ખોલી નથી શકતી, including Gujarat Pollution Control Board, biomedical waste, ફાયરની NOC લેવી પડે છે, પીસીપીએનડીટી એટલે સોનોગ્રાફી માટે પરમિશન. તો આટલી બધી પરમિશન્સ જ્યારે આપણે લઈએ છીએ, ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટને લઈને આટલું બધું સ્ટ્રિક્ટ હવે અમુક હોસ્પિટલના કાંડ પછી થયું છે, તો આ બધા જ્યારે આટલા સ્ટ્રિક્ટનેસ છે, આટલા બધા ઇન્સ્ટિટ્યુશન, ઓર્ગેનાઇઝેશન, સરકારી અધિકારીઓ જ્યારે પરમિશન આપવા માટે આપણે અપ્રોચ કરીએ છીએ, તો ખરું જોતા એ પરમિશનો આપી દે છે, તો શું એ જોવા નથી જતા કે ભાઈ કેમેરાઝ શું ડેઝિગ્નેટેડ એરિયામાં છે, પેશન્ટની પ્રાઇવસી તો ભંગ નથી થતી?
બિલકુલ,
એ પ્રકારની વાત અહીંયા ઉદ્ભવી છે કે કારણ કે આ પ્રકારના સીસીટીવી હેક થયા છે, આ પ્રકારનો બનાવ બન્યો છે ને માત્ર પૈસા કમાવાની લાઈમાં આ લોકો આ પ્રકારનું એન્ટરટેનમેન્ટ લોકોને પૂરું પાડે છે. પૂરું પાડવાની વાત તો બરાબર છે ડોક્ટર મિતાલી, પરંતુ બીજું વાત અહીંયા એ પણ છે કે મિલિયન્સ ઓફ વ્યૂઝ હોય છે આ લોકોના, એટલે એ જોનારા પોતાની દિમાગમાં એટલી ગંદી માનસિકતા, એટલું ગંદુ કૃત્ય એ લોકો પોતાના દિમાગમાં લઈને બેઠા છે. બીજી વાત અહીંયા એ કે ચાલો આજે આ જે મહિલાઓના વિડીયો વાયરલ થયા છે એ બધું તો બરાબર વાત, આની હવે શું ખાતરી કે મારા મમ્મી કે તમારા મમ્મી કે આપણી આપણા ઘરના પરિવારજનો જ્યારે કોઈ હોસ્પિટલમાં ગયા હશે, આ પ્રકારનું ચેકઅપ કરાવવા કરાવવા ગયા હશે, આપણે પણ ઘણી વખત ગયા હશે આવી કોઈ પણ હોસ્પિટલમાં ગાયનેકોલોજિસ્ટ પાસે, અને આપણે પણ આપણી કોઈ પણ આવી જે નિદાન છે તે કરાવ્યું હશે.
આગળ પણ આવું. હમ બિલકુલ,
હવે એની શું ગેરંટી કે આપણા આવા વિડીયો કોઈએ વાયરલ નહીં કર્યા હોય, કે આપણા આવા કોઈ વિડીયો વાયરલ કોઈએ જોયા નહીં હોય, કે સીસીટીવીમાં આ રેકોર્ડ નહીં થઈ હોય?
આગળ ના થઈ શકે. બિલકુલ
એબ્સોલ્યુટલી. હવે એમાં એક વસ્તુ આવે છે અવેરનેસ, કે આ મુદ્દો જ્યારે બન્યો તો ઘણા બધા લોકો હવે અવેર થશે. નોર્મલી આપણે એક you know નિશ્ચિંતપણે જતા રહેતા હોઈએ છીએ. પણ હવે લોકો બે વાર વિચાર કરશે કે ભાઈ, મારું એક્ઝામિનેશન ચાલે છે, મારી સર્જરી છે, તો મારે એકવાર બધાના કાને નાખવું જોઈએ કે ભાઈ, અહીંયા કોઈ કેમેરાઝ તો નથી ને, am I secure, am I safe? Second વસ્તુ, જ્યાં પણ કેમેરાઝ ઇન્સ્ટોલ થાય છે, ભલે એ પબ્લિક પ્લેસ છે, કોરિડોર છે, વેટિંગ એરિયા છે, ત્યાં એક બોર્ડ હોવું જ જોઈએ કે ભાઈ, you are under a camera surveillance. એટલે કોઈ પણ માણસ કંઈ પણ એમ્બેરેસિંગ વસ્તુ કરે તો એને ખ્યાલ હોય કે ભાઈ, હું કેમેરાના સર્વેલન્સ અંડર છું, એટલે એક રીતનું એનું બિહેવિયર થાય. એના સિવાય જેમ આપણે વાત કરી કે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટનું જે ડિપાર્ટમેન્ટ છે કે જે અધિકૃત કરતું હોય છે હોસ્પિટલ ચલાવવા માટે એક્સેટ્રા, તો એ લોકોએ બી હોસ્પિટલ્સની અંદર આવા કોઈ સાયબર ક્રાઇમ્સ ના થાય, વસ્તુઓ હેક ના થાય, તો એના માટે એક એવી ટીમ બનાવી શકે જેમાં સાયબર લોઝનું જાણકારી રાખતા, એની બધી જે લૂપહોલ્સ છે એ જાણકાર વ્યક્તિઓ મોકલી અને એકવાર બધાની સિસ્ટમ્સ ક્લિયર કરાવી દે. કોઈ વાયરસીસ કે બગ્સ કે કંઈક એવી પેનડ્રાઈવ્સ મૂકવામાં આવી હોય તો એનું એક you know overhaul થઈ જાય, તો એનાથી શું થાય કે આપણી એક ટાઈપની સેફટી સિક્યોર થાય. એના સિવાય લીગાલિટીઝ આ વસ્તુને લઈને બહુ જ ક્લિયર કટ અને સ્ટ્રિક્ટ હોવી જોઈએ. જે આ સાયબર ક્રિમિનલ્સ છે, જેમને આવું કર્યું છે, એ લોકો ઉપર પણ કડી you know પગલાં લેવા જોઈએ. પણ એના સિવાય હું એવું પણ કહીશ કે જે પણ લોકોએ આમાં વ્યૂઝ કર્યા છે અને જે લોકોએ આવા વિડીયોઝ જોયા છે, તો આજે cybercrime આ વસ્તુને લઈને થાય છે કેમ? કારણ કે આવી વિકૃત વસ્તુઓ જોવાવાળા લોકો છે. આ વસ્તુની ડિમાન્ડ, કોઈ વસ્તુ વિધાઉટ ડિમાન્ડ દુનિયામાં હોતી નથી, તો શું જેને આની ડિમાન્ડ કરી છે એ પણ શું ગુનેગાર નથી બનતા?
બીજી વખત એ પણ માનસિકતા લોકોની સામે આવે છે કે રેપ કરતી વખત પહેલા, રેપ જ્યારે કોઈ પણ વ્યક્તિ કરે છે, આરોપી કરે છે, તો ઘણી વખત એવું સામે આવે છે કે તેને પોર્ન જોયું ને પછી એને રેપ કર્યો.
એક્ઝેક્ટલી,
એટલે બીજું એક કારણ આ પણ હોઈ શકે કે આપણા દેશમાં જે રેપની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે તેની પાછળનું એક કારણ આ પણ હોઈ શકે છે.
યસ.
વૈભવી.
અને ડોક્ટર, I think technology આપણા માટે બની હતી કે જેથી આપણા માટે બધું ઇઝી થઈ જાય. એમ સીસીટીવી કેમેરા પણ I think ટેકનોલોજીનો જ એક ભાગ છે. સીસીટીવી કેમેરા આપણે લગાવ્યા જ એટલા માટે કે ત્યાં શું થઈ રહ્યું છે, શું કંઈ ખોટું તો નહીં થઈ રહ્યું, એટલે આપણા સારા માટે સીસીટીવી લગાવ્યા હતા, ન કે આપણને જ નુકસાન પહોંચાડે, આપણી ગરિમાને નુકસાન પહોંચાડે એટલા માટે. એટલે હું ઓવરઓલ ટેકનોલોજીની વાત કરીશ કે ટેકનોલોજીનો ઉપયોગ આપણા સારા માટે થયો હતો, પરંતુ હવે એ સમય એવો આવ્યો છે કે જ્યાં ટેકનોલોજીનો દુરુપયોગ થઈ રહ્યો છે. એટલે લોકોને ખબર છે કે શું કરી રહ્યા છે. આમ તો કદાચ કોઈ જોતું હોય કંઈક, એ સીસીટીવી કદાચ કોઈક જોયા હશે તો એને ખબર હશે કે શું કરી રહ્યો છે કે શું કરી રહી છે. અગેન, જેમ કુંભ, મહાકુંભ અત્યારે ચાલી રહ્યો છે અને મોટી સંખ્યામાં I think females પણ ત્યાં જાય છે અને સંગમમાં સ્નાન કરે છે. એ વિડીયોઝ પણ સામે આવ્યા છે કે જ્યાં ફિમેલ સ્નાન કરતી હોય તેના વિડીયોઝ પણ લીધા છે, એટલે કેટલું ખરાબ કહેવાય. એટલે એ વ્યક્તિઓ કે જ્યાં બનાવતા હોય છે તેમને ખબર હોય છે, જોનારાને પણ ખબર હોય છે કે શું જોઈ રહ્યા છે. એટલે સૌથી પહેલા તો એ જ સમજવું છે કે આ જોનારા અને બનાવનારા બંને એટલા જ ગુનેગાર છે, બંને એટલા જ એટલા માટે કહું છું કારણ કે એ નથી જોઈ રહ્યા કે એ કોઈ વ્યક્તિની જાણ બહાર આ થઈ રહ્યું છે. એટલે સૌથી પહેલા તો આવી વિકૃત માનસિકતા દિવસે ને દિવસે કેમ વધી રહી છે? ટેકનોલોજીનો ઉપયોગ આપણે આપણા ફાયદા માટે કરીએ, ન કે આ બધા માટે કરીએ કે જેનાથી આપણે કોઈની ગરિમાને નુકસાન પહોંચાડીએ. એટલે I think એ નાની એક પાતળી રેખા છે જેને એ સમજવાની જરૂર છે કે આપણે શું કરી રહ્યા છે. અને I think એ જો સમજવું હોય, આજના યુવાનો પણ હોય, વૃદ્ધો પણ હોય કે મિડલ એજના વ્યક્તિઓ પણ હોય, I think એ કેવી રીતે સમજવું જોઈએ?
વેલ, I think એક જે સેક્સ એડ્યુકેશન આપણા કન્ટ્રીમાં બહુ જ મિસિંગ છે.
હમ
હું એવું માનું છું કે જ્યારે પણ કોઈ વસ્તુ નેગેટિવ તરફ જાય છે તો ત્યાં અજ્ઞાન છે, અને ત્યાં જેવો જ્ઞાનનો પ્રકાશ આપણે you know ઉજાગર કરીશું તો ઘણી બધી આ વિકૃતિઓ, માનસિકતાઓ અને અમુક બધા વસ્તુઓ જે ચાલી રહ્યું છે, જે નેગેટિવિટી તરફ જાય છે, એ તરત લોકોને ધ્યાનમાં આવશે કે ઓ, આમાં કંઈ વિયર્ડ નથી, કંઈ જોવા જેવું નથી, આ નોર્મલ છે, આ વસ્તુઓ થાય છે, સ્ત્રી છે, પુરુષ છે, સંભોગ થાય છે ત્યારે સંસારની રચના થઈ છે.
હમ
અને આપણા પુરાણોમાં જો આપણે જોઈએ તો સૌથી એક પ્યોર અને ડિવાઇન વસ્તુ તરીકે ગણાવવામાં આવી છે. પણ એ જે આપણું વેદિક નોલેજ હતું, એ વખતેના લોકોની જે સમજ હતી, જે જે કાઇન્ડ ઓફ આઉટલુક હતો, એ કશે ને કશે આ બધા અજ્ઞાનના દૂષિતો વસ્તુઓ આવી અને એ બધાને વિકૃતિ તરફ લઈ ગયા છે. એટલે મારા મત પ્રમાણે બાળકોને સ્કૂલમાંથી જ આ વસ્તુનું એડ્યુકેશન હોવું જોઈએ અને એક સમથિંગ કે ભાઈ ચોરી છુપે કરવાનું, સંતાડીને કરવાનું, છોકરાઓને કહેવાનું નહીં, this is something which breeds this kind of problems.
ઇવન આ તમે સ્કૂલની જે વાત કરી, આ પોઈન્ટથી મને એક વસ્તુ યાદ આવી. જ્યારે સ્કૂલમાં પીરિયડ્સ વિશે, મહિલાઓના પીરિયડ્સ વિશે જ્યારે એજ્યુકેશન આપવામાં આવે છે ત્યારે મહિલાઓને અલગ લઈ જઈને તેમને જ્ઞાન આપવામાં આવે છે, જ્ઞાન આપવામાં આવે છે કે કેવી રીતે તમારે પીરિયડ્સમાં શું કરવું, તમારે જ્યારે મેન્સ્ટ્રુઅલ સાયકલ હોય છે ત્યારે તમારે શું કરવું. મારો એ પ્રશ્ન છે, બોયઝને, પુરુષોને આ વસ્તુ કેમ નથી તેઓ ત્યારે સમજાવતા? મહિલાઓને અલગ, ગર્લ્સને અલગ લઈને તે લોકો શીખવાડે છે, પરંતુ બોયઝને પછી એ, અને એ જ છોકરાઓ જ્યારે દસમી દસમા ધોરણમાં જ્યારે રિપ્રોડક્શન સિસ્ટમનું જ્યારે ચેપ્ટર હોય છે ત્યારે તો એ લોકોને બી એક્ઝામ આપવાની હોય છે એ જ વસ્તુની. આજે ડોક્ટર જ્યારે બને છે તો એ નથી જોવાતું કે મહિલા બને છે કે પુરુષ હોય છે. એન્ડ સેકન્ડ થિંગ, આ જે એજ્યુકેશન ઉપર હવે આગળ શું શું સ્ટેપ કરી શકાય છે આ તમે જણાવ્યું. સાથે જ કોઈ એવી કોઈ એવા પેશન્ટ હોય જ્યારે અથવા જે અત્યારે જે ઘટના બની છે તો જે આરોપી હોય છે કે કોઈ બી હોય છે એ લોકોનું શું કાઉન્સેલિંગ થવું જોઈએ કે પેશન્ટ્સનું શું કાઉન્સેલિંગ થવું જોઈએ અને આના વિશે કયા કયા સ્ટેપ લઈ શકાય છે?
ઓકે, હવે ફર્સ્ટ ક્વેશ્ચન હું એડ્રેસ કરીશ કે બહેનો દીકરીઓને અલગ લઈ જઈ અને જ્ઞાન આપવું આપવાનું હોય છે સેક્સ એડ્યુકેશન માટે, આ ખૂબ જ રોંગ વસ્તુ છે.
બિલકુલ
એટલું જ નહીં, ઘણી બધી વાર ઘણા બધા ઇન્સ્ટિટ્યુશન્સમાં મને હેલ્થ ટોક આપવા માટે બોલાવે છે કે ભાઈ ગાયનેક પ્રોબ્લેમ્સ માટે હેલ્થ ટોક આપો, સેક્સ એડ્યુકેશન માટે હેલ્થ ટોક આપો. હવે આ બધી જ જગ્યાઓમાં સૌથી પહેલું બધા જ જેન્ટ્સ રૂમની બહાર જતા રહે, ત્યારે હું બધાને બોલાવું છું, ભાઈ ભાઈ તમે પાછા આવો, તમે ફિમેલ નથી પણ તમે કોઈ પુરુષ એવો તો નથી કે જે સ્વયંભૂ પ્રકટ થયો છે, બરાબર?
હમ બિલકુલ બિલકુલ હમ
દરેકની માતા છે, બહેન છે, બૈરી છે, ગર્લફ્રેન્ડ છે, કોઈકનું કોઈક તો છે, કોઈક તો સ્ત્રી સાથે જોડાયેલો છે. તો આજે એ જો ઇન્ફોર્મેશન લેશે તો એ એની વાઈફને કે એના એના લાઈફની સ્ત્રીઓને કહેશે, તો એ રીતે એમને કહો કે એ સ્ત્રીઓને કહો, હું મારું નોલેજ આપી રહી છું. પણ ઘણીવાર સ્કૂલ્સની અંદર ઇનફેક્ટ પેરેન્ટ્સનું રેઝિસ્ટન્સ આવે છે કે ભાઈ અમારા છોકરાઓને આવું બધું ના શીખવાડશો. હવે આ કોઈ રોંગ વસ્તુ તો નથી, છોકરાઓને ખબર પડે તો એ સારી વસ્તુ છે. બીજું હું એમ કહીશ કે આવી વસ્તુમાં જે દીકરાઓની માઓ છે એમનો બહુ જ મોટો યોગદાન આવે છે. મારો પણ દીકરો છે, મેં એને સેક્સ એડ્યુકેશનનું બધી જ ઇન્ફોર્મેશન પહેલાથી આપેલી છે અને એનાથી શું થાય છે કે આજે એ એક સેન્સિટિવ પુરુષ બનવાના તરફ જશે. ફોર એક્ઝામ્પલ, એની ક્લાસમાં જો કોઈ છોકરીને પીરિયડ્સ આવશે તો એ એ સમજશે કે અચ્છા આ તકલીફ છે, આમાં કોઈ વિકૃતિ નથી, હસવા જેવું નથી, એ ખરાબ નથી, મારી મમ્મીને પણ થાય છે, મારી બહેનોને પણ આવે છે, મારા દાદી નાની જે પણ રિપ્રોડક્ટિવ એજ ગ્રુપમાં છે બધાને આવે છે.
બિલકુલ બિલકુલ
તો એઝ અ એઝ અ પુરુષ નહીં પણ એઝ અ હ્યુમન બિંગ એને સપોર્ટ જે જોઈએ કરવાની જરૂર છે.
બિલકુલ
જો એને પેટમાં દુખે છે તો એને દવા આપવાની જરૂર છે. જો એ થાકી ગઈ છે તો એને કહેવાય કે ભાઈ તું રેસ્ટ કર, તારી નોટ્સ હું લખી આપીશ. આને કહેવાય એક સારો પુરુષ. અને એ સારો પુરુષ એક મહિલા, એક માતા, એક બહેન એ જ એને આવી રીતે કરી શકશે.
ઘરેથી.
એટલે હું એક સમયે માનું છું કે સારી સમાજમાં મહિલાઓનું સ્થાન વધારવાની પણ જવાબદારી મહિલાઓ ઉપર છે.
બિલકુલ બિલકુલ
એક મહિલા જ્યારે એક સારા પુરુષને ટ્રેન કરશે, મોટો કરશે, એને સેન્સિટિવ રાખશે, તો એ આગળ જઈને બીજી સ્ત્રીઓનું સન્માન કરવાનું શીખશે.
એનામાં એ સેન્સિટિવિટીની નોલેજ વધશે.
બિલકુલ. એટલે ડોક્ટર મિતાલી, એટલે હવે વાત અહીંયા એ છે કે ક્યાંક ને ક્યાંક માનસિકતા બદલવાની ખૂબ જ જરૂર છે, કારણ કે જે પ્રકારની ઘટનાઓ આપણા દેશમાં બની રહી છે અને એવું નથી કે એકાદ બે કેસ થાય અને પછી એમાં કોઈ પણ આરોપીની એવી કોઈ સજા આપી દેવામાં આવી કે એને જોઈને બીજા બે છે તે આ કરતા પેલા સો વખત વિચારે. આજ સુધી એવી કોઈ પણ સજા આપણા દેશમાં મેં તો જ્યાં સુધી જોયું છે કે સાંભળ્યું છે નથી જ થઈ, કારણ કે એકને જોઈને બીજા દસ એવા આરોપી ઉભા થાય છે, કારણ કે એ લોકોની માનસિકતા એક પ્રકારે સેટ થઈ ગઈ છે કે જ્યારે પણ આવી કોઈ પણ કૃત્ય હું કરું છું તો પછી દસ પંદર દિવસ સુધી કેસ ચાલશે, ન્યાયિક કસ્ટડી ચાલશે, પૂછપરછો કરવામાં આવશે ને પછી તપાસ કમિટી, હા પછી તપાસ કમિટીઓ રચાશે ને પછી વર્ષોના વર્ષો વીતી જશે ત્યાં સુધી એનો ચુકાદો નહીં આવે.
કોઈ દંડ હશે કે તમે ભરી દેશો. બિલકુલ
કારણ કે આપણે તમામ લોકો જાણીએ છીએ કે આવા તો થપ્પે થપ્પા હાઈકોર્ટોમાં પણ પડ્યા છે અને હજી સુધી કોઈ પણ ન્યાય એ પરિવારજનોને નથી મળ્યો.
પડ્યા છે.
જ્યારે પણ કોઈ દીકરી પર રેપ થાય છે ત્યારે એ પરિવાર જાણે છે એ દુઃખ કે એ જેને એ ન્યાય જોઈએ છે અને ન્યાય માટે રઝળતા હોય છે, ધક્કા ખાતા હોય છે કોર્ટ કચેરીઓના, એ એ એ એ અનુભવ આપણે કદાચ નહીં કરી શકીએ, એ વાત એ પરિવાર જ સમજી શકશે. પરંતુ વાત અહીંયા ગંદી માનસિકતાનો છે, એ ખરાબ કૃત્યનો છે. હવે આ બધું બદલવું જ પડશે. એ સાયબર ક્રાઇમ હોય કે પછી એ પોલીસ અધિકારીઓ હોય, જે પણ કડક કાયદા આપણે આ આ બાબતે લઈ શકીએ એ હવે લેવા જ પડશે. એવું આપણે નથી લાગી રહ્યું કે હવે એ એ આવી ગયું છે કે શ્રી કૃષ્ણએ પાર્થને કહ્યું હતું, અર્જુનને કહ્યું હતું કે હવે તારે શસ્ત્રો ઉગમવા જ પડશે, પછી ભલે તારી સામે તારો પરિવાર હોય.
બહુ જ સાચી વાત છે. અને આપણા દેશમાં જો જોઈએ તો દુનિયાભરમાં પીસીપીએનડીટી એટલે પ્રીનેટલ જે લિંગ પરીક્ષણની માટે કાયદો છે આપણા ત્યાં, દુનિયાભરના કોઈ દેશમાં આવો કાયદો નથી. આ એક બહુ જ શરમજનક વાત છે મારા માટે. મેં ઘણા બધા કન્ટ્રીઝમાં ઇન્ડિયાની બહાર પ્રેક્ટિસ કરી છે, કોઈ જગ્યાએ આ કાયદો મેં અનુભવ્યો નથી. ખાલી ને ખાલી મારા દેશમાં આ કાયદો છે. અને હું એવું સમજીશ કે આપણે પ્રોગ્રેસ થયા છે એઝ અ કન્ટ્રી જ્યારે આ કાયદાની આપણને જરૂરત નહીં પડે. એટલે દીકરી હજી માતાના ગર્ભમાં છે ને ત્યાંથી લઈને એ એના સાસરે જાય છે, મા બને છે, ત્યાં સુધી પણ આપણા દેશમાં દીકરીઓ સેફ નથી. આપણે એને માનીએ તો બી ફાઇન. ઘણા લોકો ઓસ્ટ્રિચ કાં તો શામૃગ મેન્ટાલિટીના હોય છે કે ના, એવું કશું નથી, એવું કશું નથી, તો એ એમને મુબારક છે.
હમ હમ હમ
પણ જે હકીકત છે એ આ છે કે આપણા દેશમાં મહિલાઓની સુરક્ષા, મહિલાઓની ડિગ્નિટી, એમનું માન સન્માન માટે આપણે કોઈ જ જાગૃત નથી જેટલું હોવા જોઈએ.
હમ
અને કાયદાઓ પણ આવે છે, જેમ કે એક્ઝામ્પલ હું લઈશ ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ, બરાબર, ટુ થાઉઝન્ડ ફાઈવ બહુ જ સ્ટ્રિક્ટ કાયદો આવ્યો હતો, પણ એને પણ હવે ડાયલ્યુટ કરી દેવામાં આવ્યો છે.
હમ
કેમ? કારણ કે બે મહિલાઓએ ખોટી કમ્પ્લેન કરી એટલે એ કાયદો નાબૂદ થઈ જવામાં આવે છે, ઓલમોસ્ટ નોન એક્ઝિસ્ટન્ટ છે.
હમ
પણ જે આટલી બધી, હવે આનું જો તમે એનાલિસિસ કરશો તો એંશી ટકા ડોમેસ્ટિક વાયોલન્સ કમ્પ્લેન્ટ્સમાં કન્વિક્શન આવ્યું છે, એનો મતલબ કે સજા સંભળાવવામાં આવી છે.
જી, એટલે રાઈટ રાઈટ હા હમ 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 રાઈટ.
તો આ તો ફોલ્સ કમ્પ્લેન્ટ્સ નથી. તો એ વીસ ટકા માટે થઈને તમે કાયદાને જ નબળો કરી દીધો તો મહિલાઓને ક્યાંથી સુરક્ષા મળશે?
પણ ડોક્ટર, મારો બીજો સવાલ આમાં એ છે કે આપણે સમાજની વાત કરીએ, આપણે લોકોની વાત કરીએ કે લોકોએ જાગૃત થવાની જરૂર છે, પણ એના પહેલા એક મહિલાએ કેટલી જાગૃત થવાની જરૂર છે? I think no doubt આપણે અમુક વર્ષો પહેલા જોઈએ તો ઘણા બધા પરિવર્તન આવ્યા છે. અત્યારે બધા જ જોબ કરે છે, આપણે પોતે પણ બધા જોબ કરીએ છીએ, આપણે પોતાની જાતને પ્રાયોરિટીઝ આપતા થયા છે બધું જ. પણ I think શું એ એ સમજણ હજુ મહિલાઓમાં આવી છે? અને સ્પેશિયલી અત્યારે આપણે જોઈએ તો જો શહેરી વિસ્તારની જે મહિલાઓ છે એમાં તો એ સમજણ આવી છે, એ કદાચ એ જાણે છે કે શું કરવું, પણ I think at the same time જે ગામડાની જે મહિલાઓ છે તેમાં કદાચ એટલું નોલેજ નથી આ બધા કિસ્સાઓની અંદર. એટલે એની અંદર શું કરવાની જરૂર છે? એક નોલેજ પૂરું પાડવાની પણ વાત હોય અને એની સાથે સાથે પોતાની જાતને પ્રાયોરિટાઇઝ કરવાની વાત હોય, એમાં સૌથી પહેલા તો શું કરે? કારણ કે સમાજ, આપણે બધા જ બીજાના વિશે વાત કરીશું, પણ એક મહિલા જ્યારે પોતાનું નહીં વિચારે તો કદાચ આ શક્ય ક્યારેય નહીં બને. એટલે સૌથી પહેલા એક મહિલા પોતાના માટે વિચારે, કંઈ ખરાબ થઈ રહ્યું છે તો એ સૌથી પહેલા એ પોતે આગળ આવે, ન કે બીજા એને કે તું કંઈક કર, એ પોતે આગળ જાય. એના માટે એક મહિલાએ પોતાના માઇન્ડમાં સૌથી પહેલા તો એ પોઝિટિવિટીની પણ વાત હોય અથવા એ પોતે ખરેખર સ્ટ્રોંગ છે એ વિચારવાની વાત હોય કે એક શરૂઆત કરવાની વાત હોય, તો એ કેવી રીતે કરી શકાય?
સૌથી પહેલા તો જેમ આપે વાત કરી કે દરેક મહિલાએ એ જાણવાનું છે કે એ હીન નથી, એ બ્રેનલેસ નથી. ઘણીવાર આ એક કાઇન્ડ ઓફ ગેસ લાઇટિંગ સમાજમાં કરવામાં આવે છે કે બૈરાઓને કંઈ ખબર ના પડે.
હમ
ઘરમાં હોય તો તમારા ભાઈ હોય એને પૂછે, ફાધરને પૂછે, પણ મમ્મી છે કે બહેન છે કે દીકરીઓ છે એમને કોઈ પૂછે નહીં, કારણ કે બૈરાઓને કંઈ ખબર ના પડે.
હમ રાઈટ.
બરાબર? પણ તમે એ ભૂલી જાઓ છો કે એ જ બૈરાઓને સમજ પડે છે એટલે તમે આ દુનિયામાં આવ્યા છો. એને આટલો કષ્ટ બેર કર્યો છે, એને પોતાના લોહીથી તમને સિંચીને તમે જે છ ફૂટના છો એ તમને બનાવ્યા છે. તો જ્યારે તમે એનું જ રિસ્પેક્ટ નહીં કરો, એને હીન ગણશો, તો એનો કોઈ આગળ ઓપ્શન નથી. એટલે મહિલાએ જ સમજવાનું છે.
એક સવાલ એ છે કે હોસ્પિટલ્સમાં પબ્લિક મુવમેન્ટ પર જે સીસીટીવી લગાવવામાં આવે છે, સાથોસાથ એ તો બિલકુલ ચોક્કસથી છે કે પ્રાઇવેટ જે એરિયાઝ હોય છે ત્યાં સીસીટીવી ના હોવા જોઈએ. અને બીઇંગ અ પેશન્ટ, કોઈ ગતિવિધિમાં કોઈ પેશન્ટને સવાલ ઊભો થાય છે કે મારે આ વસ્તુને જાણવી છે, તો શું એ પેશન્ટ પાસે રાઈટ હોય છે કે એ તમારી પાસે આવીને પૂછે કે મારે આ ફલાણા ફલાણા ડેટના સીસીટીવી જોવા છે? તો શું પેશન્ટ પાસે આ રાઈટ હોય છે?
પેશન્ટ એના માટે રિક્વેસ્ટ કરી શકે. આઈડિયલી પોલીસ કાં તો કોર્ટનો ઓર્ડર ના હોય ત્યાં સુધી અમે રિલીઝ ના કરી શકીએ. રીઝન બિંગ કે ખાલી એમાં એ પેશન્ટ જ નહીં પણ બીજા બધા પેશન્ટ્સ પણ ઇન્વોલ્વ હોય, બીજા બધા પણ આવ્યા ગયા હોય, અને દરેકની કોન્ફિડેન્શિયાલિટી અને પ્રાઇવસી પ્રોટેક્ટ કરવું એ જેનું પણ CCTV footage છે એની જવાબદારી છે.
બિલકુલ.
એટલે જ્યાં સુધી પોલીસ કાં તો કોર્ટ એના અધિકૃત વ્યક્તિને મોકલીને જો આ ના કરાવે ત્યાં સુધી we should ideally not be giving it out like that, including પેશન્ટની file છે, પેશન્ટને શું ટ્રીટમેન્ટ આપી છે, એ શું કમ્પ્લેન્ટ્સ લઈને આવ્યા છે, ફોલોઅપ માટે ક્યારે બોલાવ્યા છે, એ પેશન્ટ સિવાય એમના મમ્મી, પપ્પા, ભાઈ, બહેન કોઈને બી આપવાની અધિકાર અમને નથી, જે ડોક્ટર પેશન્ટની કોન્ફિડેન્શિયાલિટીના ભાગરૂપે આ રૂલ છે.
હમ
ઓકે.
ઓકે ડોક્ટર મિતાલી, હવે સવાલ તો અહીંયા બહુ બધા થઈ રહ્યા છે, પરંતુ કદાચ આપણી પાસે એટલો બધો ચર્ચા કરવાનો સમય પણ નહીં હોય, પરંતુ છેલ્લો પ્રશ્ન હું આપને એ કરું છું કે આપણે જ્યારે આ યુટ્યુબની વાત કરતા હોય કે આપણે એ અધિકારો જાણીએ છીએ, આપણે નિયમો પણ જાણીએ છીએ અને કાયદાઓ પણ જાણીએ છીએ, એટલા સક્ષમ હવે આજની મહિલાઓ પણ થઈ છે. આપણે એ નિયમ જાણીએ છીએ કે જ્યારે પણ આવા કોઈ પણ વિડીયો યુટ્યુબ પર હોય અને નિયમોનો ભંગ થતો હોય તો એ તે વિડીયોને ડિલીટ કરી દેવામાં આવે છે. પણ હવે આ બનાવમાં એવું બન્યું છે કે જે ચેનલ હતી, એક ચેનલ હતી, તે ચેનલને બ્લોક કરી દેવામાં આવી અથવા તો આ વિડીયો ડિલીટ કરી દેવામાં આવ્યા જે વાયરલ થયા હતા. પરંતુ હજી યુટ્યુબ પર એવી ઘણી ચેનલો ચાલી રહી છે. આજના દિવસમાં હું થોડા સમય પહેલા જોઈ અહીંયા જ્યારે આપણે ચર્ચા કરવા માટે ભેગા થવાનું હતું, પહેલા જ મેં જોયા છે કે આવા હજી પણ ઘણા વિડીયો યુટ્યુબ પર ફરી રહ્યા છે.
એબ્સોલ્યુટલી. અને આ બધા જે એપ્સ છે એ લોકોને નોટિસ જવી જોઈએ કે આવા વિડીયોઝ તમારા ત્યાં સર્ક્યુલેટ થાય છે. તમારી જવાબદારી છે કે એ બધા જ શોધીને યા તો ડિલીટ કરાવી દો અને યા તો આવા કોઈ પણ કન્ટેન્ટ જો તમારા પાસે આવશે તો અમે તમારી ચેનલ, તમારી એપ એને બેન કરવા માટે મજબૂર થઈ જઈશું. Hundred and ten percent YouTube માટે ઇન્ડિયા એક એટલું મોટું માર્કેટ છે કે એની એટલી બધી રેવન્યુ નહીં લોસ કરવા દે આ નાની વસ્તુઓ ઉપર. હંડ્રેડ પર્સન્ટ એ જે જે સોટી પડશે તો તરત એનો રિસ્પોન્સ આવશે.
ઓકે, ડોક્ટર મિતાલી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. એટલે કે હવે એવું કહી શકાય કે દિવસે ને દિવસે બનતી આ ઘટનાઓ છે તે ચોક્કસથી cybercrime હોય કે પછી કોઈ પણ રીતે મહિલાઓ ભોગ બની રહી છે, તેના જે ગરિમાનું હનન થઈ રહ્યું છે, કોઈ પણ પ્રકારે આજની મહિલા સાંકી નહીં લે અને આ દિશામાં ચોક્કસથી કાર્યવાહી કરવી જ પડશે. પોલીસ અધિકારી હોય કે પછી સીબી હોય, સીબીઆઈ હોય કે જે પણ લોકો આ કમિટી બનાવવામાં આવે કે પછી જે લોકો આ તપાસમાં જોડાયા, આંતરરાજ્ય આંતરરાજ્ય ગેંગ હોય કે પછી કોઈ પણ પ્રકારે આ ગેંગમાં સામેલ લોકો છે, તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. યુટ્યુબ પર જેટલા પણ આ વિડીયો છે તે અપલોડ કરવામાં આવ્યા છે અથવા તો તેની જે જે ટેલિગ્રામ ચેનલો બની છે, આ બધી જ બેન થવી જોઈએ અને ફરી એક વખત આવી કોઈ પણ મહિલાઓ સાથે તેની ગરિમા છે તે લજવાય તે પ્રકારના કૃત્ય નહીં સાંખી લેવામાં આવે. આજે રજા આપશો, નમસ્કાર.